ખૂબ ફ્રોડ થઈ રહ્યું છે ત્યારે અમદાવાદમાં વધુ એક ઘટના બની જ્યાં મુંબઈ પોલીસના અધિકારી તરીકે પોતે ઓળખ આપી ડિજિટલ અરેસ્ટ કરવામાં આવ્યા ત્યારે આધાર કાર્ડ આતંકી પ્રવૃત્તિ માટે ઉપયોગમાં લેવાય છે તેવું કહીને એક ટોકડી દ્વારા આ એક વ્યક્તિને લૂંટવામાં આવ્યો અને તે લોકો તેઓ પાસે શ્રવણ અને વિવેક રાઠોડ અમદાવાદના બે ઈસમોને હાલ અમદાવાદ સાયબર ક્રાઈમ દ્વારા ઝડપી પાડવામાં આવી છે એરેસ્ટના ગુનાઓ સમગ્ર ભારતમાં ખૂબ વધી રહ્યા છે તે અનુસંધાને એક કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ એક વ્યક્તિને ફોન આવેલ હતો અને ફોનમાં તેઓએ પોતાની પહેચાન મુંબઈ પોલીસના અધિકારી તરીકે આપીને તેઓને તેવું ધમકાવ્યા હતા કે જે વ્યક્તિ છે તેનો આધાર કાર્ડનો ઉપયોગ ટેરરિસ્ટ એક્ટિવિટીઝમાં થયો છે અને તે એ એક્ટિવિટીઝને લીધે તેઓની ગુનેગાર પ્રવૃત્તિને લીધે તેઓને મુંબઈ પોલીસ અત્યારે રસ્તામાં છે તેને પકડવા આવી રહી છે આ એરેસ્ટથી બચવા માટે જો તેઓ ત્રણ લાખ રૂપિયા આપશે તો તેઓને આ એરેસ્ટ નહીં કરીને આ જે કામગીરી છે તેને સ્ટોપ કરવામાં આવશે તેવી તેને તેમને તે ધમકી આપવામાં આવેલી જે કાગડાપીઠ વિસ્તારના જે વ્યક્તિ છે તેઓએ ડરીને આ અલગ અલગ એકાઉન્ટમાં તેઓએ ત્રણ લાખ રૂપિયા તે અજાણ્યા વ્યક્તિઓને આપ્યા હતા અને તેઓએ તાત્કાલિક ખબર ત્રણ લાખ રૂપિયા આપ્યા પછી એવું લાગ્યું કે તેમની સાથે સાયબર ફ્રોડ થયા છે તાત્કાલિક તેઓ કાગડાવીટ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરેલો જે અનુસંધાને એક ગુનો દાખલ કરવામાં આવેલો જેમાં બીએનએસની કલમ બસો ચાર ત્રણસો આઠ ત્રણસો અઢાર ચાર અને આઈટીએકની કલમ છાસઠ બી અનુસંધાને ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી જેમાં તાત્કાલિક જ જે આ ગુનામાં જે પૈસા ટ્રાન્સફર થયેલા હતા તેવા બે વ્યક્તિના એકાઉન્ટમાં જેમાં ટ્રાન્સફર થયેલા તાત્કાલિક કાગડાબીટ પોલીસે કામગીરી કરીને આ બંને વ્યક્તિઓને એરેસ્ટ કરવામાં આવેલા છે બંને વ્યક્તિના નામ છે શ્રવણભાઈ રણછોડભાઈ સાગરા જેઓ રાણી વિસ્તારમાં રહે છે અમદાવાદના અને મૂળ મંડાર રાજસ્થાનના છે અને બીજા વ્યક્તિ છે વિવેક ઉર્ફે કોકો સન ઓફ મહેશભાઈ રાઠોડ તેઓ પણ રાણી વિસ્તારમાં રહે છે અને મૂળ લીંબોય મોડાસા સાબરકાંઠા વિસ્તારના છે તો આ આખું જે એક ડિજિટલ એરેસ્ટના નામે તેઓને છેતરપિંડીને ધમકાવીને જે પૈસા પડાવી લીધેલા હતા તે અનુસંધાને આ ગુનામાં જે આરોપી હતા તેઓને એરેસ્ટ કરીને કાગડાભૂટ કરી એક સરાહનીય કામગીરી કરી છે હાલ તપાસ ચાલુ છે આ આરોપીઓ વિરુદ્ધ અન્ય પણ જો કોઈ એનસીસીઆર પોર્ટલ આધારે કોઈ ગુના અથવા કોઈ જે ફ્રોડની ટિકિટ નંબર જનરેટ થયા હશે તો તે સ્થાનિક ગુજરાતની પોલીસ અથવા ગુજરાત બહારની પણ પોલીસ હોય તેઓને પણ જાણ કરીને આ જે આરોપીઓ છે તેને અન્ય ગુનાઓમાં પણ અટક કરાવવાની કાર્યવાહી કરવામાં આવશે અને આ જે સમગ્ર ઘટના છે એમાં આમાં જે અન્ય પણ વ્યક્તિઓ જે સંલીપ સંલીપ્ત થશે બેંક એકાઉન્ટના માધ્યમથી કોલિંગના માધ્યમથી તેઓને પણ ટૂંક સમયમાં કાગડાપીઠ પોલીસ ઇન્વેસ્ટિગેટ કરીને મેક્સિમમ લોકોને એરેસ્ટ કરીને આ જે ડિજિટલ એરેસ્ટના નામનું જે ફ્રોડ ચાલી રહ્યું છે તેઓના આરોપીઓને અટક કરીને એક સ્ટ્રોંગ મેસેજ આપશે આરોપીઓ હાલ કોઈ ખાસ કામ કરી રહ્યા નથી પરંતુ ક્યાંક ને ક્યાંક બેંક એકાઉન્ટ આપવાના જે આખા જે ફ્રોડ ચાલતું છે તેનો એક ભાગ છે હાલ તપાસ ચાલુ છે એટલે એ જ હાલ તપાસ ચાલુ છે અન્ય પણ આ ગુનાઓમાં જો અથવા અન્ય બીજા કોઈ ગુનાઓમાં તેઓ સંલિપ્ત થશે તો તેની પણ તપાસ કરીને ગુના દાખલ કરીને અલગ અલગ ગુનાઓમાં એરેસ્ટ કરાવવાની કામગીરી કાગડાપીઠ પોલીસ કરશે